હાલ રાજ્ય અને દેશભરમાં ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે અને તેમાં નવા નવા લોકો છે તે ભાજપમાં જોડવાનો પ્રયાસ છે તે ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યો છે. અલગ અલગ શહેરોમાં આ અંગેના કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે રાજકોટમાં 2 દિવસની અંદર બે મોટા કાર્યક્રમો સદસ્યતા અભિયાનને લઈને થયા અને તેમાં અનેક મોટી વાતો છે તે સામે આવી. ગત બુધવારે પણ ભાજપનો એક મોટો કાર્યક્રમ સદસ્યતા અભિયાનનો થયો હતો. તેમાં સાંસદ parshottam rupala, ધારાસભ્યો, શહેરના નેતાઓ સહિત મોટા સંખ્યામાં કાર્યકરો છે તે હાજર રહ્યા હતા. ત્યારે એક વાત છે તે સામે આવી હતી ને parshottam rupalaએ એક માર્મિક ટકોર છે તે કાર્યકરોને કરી હતી. ત્યારે કોઈ કેમેરાને અંદર અલાઉડ નહોતા, પરંતુ જે ભાજપના જ જે સૂત્રો છે તેમના તરફથી આધારભૂત માહિતી મળી હતી અને તમામ મીડિયામાં આ અહેવાલ છે તે છપાયો હતો. parshottam rupalaએ સ્પષ્ટ રીતે ભાજપના લોકો અને ભાજપના શહેર ભાજપના નેતાઓ છે તેમને ટકોર કરી હતી કે નવા નેતાઓને જરૂર નવા લોકોને જરૂર ભાજપમાં જોડવા જોઈએ, પરંતુ નવાઓની લાઈમાં ક્યાંક ને ક્યાંક જૂના લોકોને ન ભૂલવા જોઈએ તે વાત છે તે parshottam rupalaએ સ્પષ્ટ રીતે કરી હતી. અને આ વાત પરથી ફરી એકવાર સાબિત થયું છે કે ક્યાંક ને ક્યાંક શહેર ભાજપ છે તેમાં જૂના નેતાઓ છે, જૂના જે મોટા નેતાઓ છે, વરિષ્ઠ નેતાઓ છે તેમને ક્યાંક ને ક્યાંક ભૂલવામાં આવી રહ્યા છે, તેમને ક્યાંક ને ક્યાંક સાઇડલાઇન છે તે કરવામાં આવી રહ્યા હોવાની વાત છે તે આના ઉપરથી સાબિત થઈ હતી. હવે આજે સી આર પાટીલ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ છે તે આજે હાજર રહ્યા હતા અને સદસ્યતા અભિયાનને લઈને કાર્યકર્તાઓને તેમણે સંબોધ્યા હતા. આજના અને બુધવારના કાર્યક્રમમાં તફાવત એ રહ્યો હતો કે આજના કાર્યક્રમમાં તમામ જૂના નેતાઓ છે તે હાજર રહ્યા હતા અને જ્યારે બુધવારની વાત કરવામાં આવે તો અનેક જે નેતાઓ છે તે હાજર નહોતા રહ્યા. તેમના નામ છે તે આપણે વાંચવાનો પ્રયત્ન કરીશું. જ્યારે બુધવારનો કાર્યક્રમ હતો, સી આર પાટીલ આમાં હાજર નહોતા, ત્યારે કોણ કોણ નેતાઓ ગેરહાજર હતા તેમનું આપણે નામ જણાવીએ. સૌથી પહેલા પૂર્વ રાજ્યપાલ vajubhai vala, રાજકોટ ભાજપના કદાચ સૌથી મોટા નેતા vajubhai vala કહી શકાય, તે બુધવારના કાર્યક્રમમાં હાજર નહોતા. પછી પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણી, પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલ, પૂર્વ સાંસદ મોહનભાઈ કુંડારિયા, પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય લાખા સાગઠિયા, નીતિન ભારદ્વાજ ખૂબ મોટા નેતા કહી શકાય, વિજયભાઈ રૂપાણીના ખૂબ જ નજીક છે. જ્યારે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે તેમના ખૂબ જ નજીકના એવા નીતિનભાઈ ભારદ્વાજ અને ભાજપમાં ખૂબ જે તાકાત છે, તાકાતવર સ્થાન છે તે એમાં ધરાવતા હતા. આ ઉપરાંત કશ્યપ શુક્લ પણ નથી દેખાતા. એટલે કે બુધવારનો જે કાર્યક્રમ હતો તેમાં આ કોઈ નેતાઓ જોવા નહોતા મળ્યા, કારણ કે આ શહેર ભાજપનો કાર્યક્રમ હતો. શહેર ભાજપ દ્વારા તમામ લોકોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, એટલે આ લોકો છે તે આ કાર્યક્રમમાં નહોતા દેખાય. પરંતુ આજે સી આર પાટીલ હતા, તેમની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ હતો, એટલે તમામ આ નેતાઓ છે તે જોવા મળ્યા. vajubhai vala જોવા મળ્યા, લાખાભાઈ સાગઠિયા જોવા મળ્યા, પછી પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલ છે તે જોવા મળ્યા, પૂર્વ સાંસદ મોહનભાઈ કુંડારિયા છે તે પણ જોવા મળી. આ વાત ઉપરથી સ્પષ્ટ રીતે એવું થાય છે કે આ ખાલી માત્ર સી આર પાટીલ છે, ભાજપ પ્રદેશ અધ્યક્ષ છે, તેમને દેખાડવાનો પ્રયાસ હતો કે આ માત્ર ભાજપમાં બધું બરાબર છે, પરંતુ સી આર પાટીલ જ્યારે કોઈ કેન્દ્રીય નેતૃત્વ અથવા જે રાજ્ય લેવલનું નેતૃત્વ હાજર નથી હોતું ત્યારે શહેર ભાજપમાં કંઈક ને કંઈક જે જૂથવાદ છે તે સ્પષ્ટ રીતે ચાલી રહ્યો છે. અનેક મોટા નેતાઓના જૂથ છે તે ભાજપમાં ચાલી રહ્યોની વાત છે તે આ 2 દિવસના અંતરમાં જે કાર્યક્રમો થયા તેમાં સામે આવી છે. ભાજપમાં સદસ્યતા અભિયાન તો થઈ રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જૂના જોગીઓ છે તે ક્યાંક ને ક્યાંક ભાજપથી નારાજ હોવાને કારણે ભાજપને ક્યાંક ને ક્યાંક નુકસાન છે તે થઈ રહી હોવાની વાત છે તે અત્યારે સામે આવી રહી છે. આજનો કાર્યક્રમ થયો તેમાં તમામ નેતાઓ છે તે હાજર રહ્યા અને સબ સલામત છે તેવો દાવો છે તે કરવામાં આવ્યો, પરંતુ બુધવારના કાર્યક્રમથી એ સ્પષ્ટ થઈ ગયું કે ભાજપમાં બધું બરાબર નથી ચાલી રહ્યું. હવે જોવાનું રહેશે કે આગળના સમયમાં જૂના જોગીઓ છે તેમને મનાવવામાં ભાજપ સફળ રહે છે કે પછી આ જ રીતનો જૂથવાદ છે તે શહેર ભાજપમાં ચાલુ રહે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.